ઓકે વિદ્યાર્થી મિત્રો, I hope કે તમારો દાખલો સોલ્વ થઈ ગયો હશે. તો આ વિડીયોની અંદર તમે વેરીફાઈ કરી લો કે તમે જે કર્યું છે તે બરાબર છે કે નહીં. ઓકે, આપણે પહેલાં બહુપદીની રીતે સોલ્વ કરીએ અને પછી આપણે સૂત્રની રીતે કરીશું. આની શરતો બનાવતો આવડે, રાઈટ? આના શરતોમાં શું? આ ત્રણ ગુણ્યા ચાર બાર, એટલે ગુણાકાર કરો તો બાર અને સરવાળો કરો તો વચ્ચેનું જે પદ છે એનો સહગુણક દેટ્સ સેવન. એવા મારે બારના ભાગ પાડવાના છે, તો બહુ ઇઝી છે. ચાર તાલી બાર, ચાર વત્તા ત્રણ સાત. ઓકે, તો હવે તમને ભાગ પાડતા I think આવડી ગયું છે શરતોને આધારિત. ઓકે, તો આમાં હું કિંમતો મૂકીશ. ત્રણ એક્સનો વર્ગ, ચાર એક્સ ત્રણ એક્સ જે ભાગ પડ્યા તે વત્તા ચાર, આ સાત એક્સની જગ્યાએ ચાર એક્સ ત્રણ એક્સ લખ્યું. પહેલા બંનેમાંથી કોમન નીકળશે એક્સ, તો અંદર વધશે ત્રણ એક્સ વત્તા ચાર. I hope કે તમને હવે કોમન કાઢતા આવડે છે. નહીં આવડે તો શું કરવાનું? ત્રણ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ, રાઈટ? નીચે ચાર એક્સના નાના નાના ભાગ, બે ગુણ્યા બે ગુણ્યા એક્સ. કોમન શું છે? એક્સ, તો એક્સ કોમન. અંદર શું વધ્યું? ત્રણ એક્સ વત્તા ચાર, બે દુ ચાર, રાઈટ? આ રીતે તમે નાના નાના ભાગ કરીને તમે કરી શકો જો તમે કન્ફ્યુઝ થતા હો તો. બીજામાંથી કોમન કાઢવાની ટેકનિક શું છે આપણી? પહેલા પદનું પહેલી પહેલા સોરી હા પહેલા બ્રેકેટના પહેલા પદથી ડિવાઈડ કરવાનું, ઉડી જશે એટલે કંઈ જ કોમન નહીં વધે, તો એક. તો અંદર લખીશું આપણે પ્લસ એક અને બ્રેકેટ ઓટોમેટિક સેમ સેટ થઈ જ જાય. બંનેના બરાબર ઝીરો લઈ લઈએ, બહારવાળા જોડે લેખા, અંદરવાળા જોડે. એક્સ બરાબર માઇનસ વન, અહીંયા થશે એક્સ બરાબર માઇનસ ફોર અપોન થ્રી. હવે આ જે છે ઝીરો છે, મતલબ કે આ કિંમતો તમે આ બહુપદીમાં મૂકો એક્સની જગ્યાએ તો તમને શૂન્ય મળે. હવે શૂન્યનો ગુણાકાર કરી દઈએ, માઇનસ માઇનસ થઈ જશે plus, plus four upon three. હવે બીજું શું કીધું એ? શૂન્ય વચ્ચેનો સરવાળો, તો આનો આપણે સરવાળો કરી દઈએ. લસા લેવો પડશે, ત્રણ અને એકનો લસા થશે ત્રણ, ત્રણને કેટલાથી ગુણાકાર કરે તો ત્રણ આવે એક, એકને કેટલાથી ગુણાકાર કરે તો ત્રણ આવે ત્રણ. તો આ થઈ જશે minus four upon three minus three upon three, minus three upon three minus one થઈ જશે, right? Okay, so this is minus. Okay, આ I think આ તમને ખ્યાલ આવી ગયો. જુઓ, દસના છેદમાં બે મેં આગળ I think સમજાવ્યું છે, રાઈટ? અને છના છેદમાં બે, આ બંનેનો સરવાળો કરવો હોય તો બે રીત છે. બે પંચા દસ, પાંચ, બે તાલી છ, ત્રણ, પાંચ ને ત્રણ આઠ. અથવા અથવા દસ વત્તા છ બંનેના કમ્બાઇનમાં નીચે બે લખી દઈએ તોય ચાલે. ગુણાકાર હોય તો આવું નહીં ચાલે, ગુણાકાર હોય તો બે દુ ચાર લખવું પડે. આમાં થશે સોળના છેદમાં બે અને આઠ, થઈ ગયું ને સરખું? એટલે બંનેનો છેદ સરખો છે ને, એટલે ઉપરના કનેક્ટિંગમાં લખવું હોય તો લખી શકાય, એટલે મેં કનેક્ટિંગમાં લખી દીધું. ઓકે, હવે વત્તા ઓછા ઓછા, એટલે અહીંયા સાઇન ચેન્જ થઈને ઓછા થઈ જશે. ઓછા ઓછા વત્તા, ચિહ્ન ઓછાનું, ઓછા સાતના છેદમાં ત્રણ. ઓછા વત્તામાં કન્ફ્યુઝન થાય તો બેઝિક ગણિતના નિયમો, પ્રાથમિક ગણિતના નિયમનો વીડિયો જુઓ. હવે આપણે સૂત્રની રીતે આનો ઉકેલ લાવીએ. આલ્ફા બીટા આપણે ધારી લીધું. ઓકે, હવે સમ ઓફ ઝીરોઝ કાઢતા પહેલા આપણે એબીસીની વેલ્યુ, એ બરાબર ત્રણ, બી બરાબર સાત અને સી બરાબર ચાર. ઓકે, હવે આપણે ફોર્મ્યુલા કહી દઈએ. શૂન્યનો સરવાળો A plus B minus B upon A. Minus B શું છે? તો એક્સનો સહગુણક, નીચે એક્સ સ્ક્વેરનો સહગુણક. બી છે તો જુઓ એક્સનો સહગુણક છે. ઓકે, I think અહીંયા I shouldn't write beta and alpha, it should be B upon A, right? B upon એટલે ખાસ મેં બીટા આલ્ફા લખી દીધું હતું. ઓકે, હવે આપણે અહીંયા કિંમતો મૂકી દઈએ, બીની કિંમત અને એની કિંમત, રાઈટ? તો મને મળી ગયું સેવન અપોન થ્રી. શું તમારું બી સેવન અપોન થ્રી હતું? Yes, that's minus seven upon three. અહીંયા માઇનસ છે તે સેવન જોડે જ કહેવાય. હવે શૂન્યનો ગુણાકાર શોધીએ. સી અપોન એ, સી અચળ પદ છે અને એક્સ નો સહગુણક એ છે. આમાં કિંમતો મૂકીએ, ફોર અપોન થ્રી મેચ થઈ ગયું. તો બંને રીતે જવાબ તો સરખો જ આવે. ઓકે, નેક્સ્ટ પેજ ઉપર આવો જ બીજો દાખલો જોઈએ. I think હવે તમારે જાતે જ પ્રયત્ન કરવાનો. મેં આખી ચોપડીમાંથી જે એક જેવા દાખલા છે તે સરખા ભેગા કર્યા છે. ઓકે, આમાં શરતો શું બનશે? ગુણાકાર કરો તો માઇનસ ટ્વેલ્વ. ક્યાંથી આવ્યું માઇનસ ટ્વેલ્વ? તો ઓકે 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 હવે અહીંયા આવી જઈએ. I think આ પાછા આગલા પેજ પર આવી ગયા. Let me go next page. હા, ગુણાકાર કરો તો માઇનસ ટ્વેલ્વ. ક્યાંથી આવ્યું માઇનસ ટ્વેલ્વ? આ ત્રણ ગુણ્યા માઇનસ ચાર, that's minus twelve, અને વચ્ચે જે છે તે મને આપશે માઇનસ એક. ઓકે, હવે આમાં you find little bit confusing. જુઓ, બહારના નાના નાના ભાગ પાડી દેવાના તો કન્ફ્યુઝન જતું રહેશે. બે છંગ બાર, બે તાલી છ અને ત્રણ એકા ત્રણ. ઓકે, હવે ચાર તાલી બાર તો થઈ ગયું અને ચાર ને ત્રણ સાત થઈ ગયું, જોવે છે એક. તો આથી બેમાંથી એકને માઇનસનું સાઇન આપી દઈએ. આને માઇનસનું સાઇન આપીએ તો ચારમાંથી ત્રણ જાય તો એક, મોટી સંખ્યાનું ચિહ્ન, આમ મોટી સંખ્યા છે પ્લસ વન આવી જશે, એટલે મારે મોટા નંબરને માઇનસ ચિહ્ન અહીંયા આપી દઈશ. થઈ ગયું. માઇનસ પ્લસ માઇનસ, ફોરમાંથી થ્રી જાય વન, બડા નંબરનું સાઇન માઇનસ વન અને ગુણાકાર માઇનસ ટ્વેલ્વ. એટલે મને ભાગ મળ્યા માઇનસ ફોર પ્લસ થ્રી. અને વિદ્યાર્થી મિત્રો યાદ રાખો, ભાગ એક જ મળશે, રાઈટ? ભાગ અલગ અલગ નહીં મળે, એક જ ભાગ શક્ય હશે. તો અહીંયા હું લખીશ minus four x plus three x minus four, પહેલા બંનેમાંથી common x into bracket three x minus four, આ બંનેમાંથી common one into bracket three x minus four, three x plus one, three x minus four, one પેલી બાજુ ગયો માઇનસ વન, માઇનસ ફોર પેલી બાજુ ગયો પ્લસ ફોર, થ્રી આ બાજુ આવે તો ડિવાઈડમાં, that's four upon three. Okay, હવે શૂન્યનો આપણે ગુણાકાર કરીએ. શૂન્યનો ગુણાકાર કરીશું તો માઇનસ ફોર અપોન થ્રી. હવે આપણે શૂન્યનો સરવાળો કરીએ, રાઈટ? સરવાળો કરીએ તો શું કરવું પડશે? લસા લેવો પડશે. ત્રણ અને એકનો લસા ત્રણ, ત્રણને કેટલાથી ગુણાકાર કરીએ તો ત્રણ આવે એક, એકને કેટલાથી ગુણાકાર કરીએ તો ત્રણ આવે ત્રણ. ઓકે, તો four upon three minus three upon three, right? અહીંયા લખાશે four plus minus minus four minus three upon three, that's one upon three. હવે આ દાખલો બહુપદીની રીતે થઈ ગયો. હવે આપણે સૂત્રોની મદદથી કરીએ, રાઈટ? એની કિંમત થશે ત્રણ, બીની કિંમત થશે માઇનસ વન, સીની કિંમત થશે માઇનસ ફોર. હવે પહેલું જ સૂત્ર સરવાળાનું માઇનસ બી અપોન એ. અહીંયા મેં તમને આગળના વિડીયોમાં બી, આગળના પેજ ઉપર બી કરેક્ટ કરવાનું કીધેલું, આલ્ફા બીટા ભૂલમાં લખાઈ ગયું છે. ઓકે, બી જે છે તે એક્સનો સહગુણક અને એ છે તે એક્સ સ્ક્વેરનો સહગુણક છે, બરાબર? ઓકે, હવે માઇનસ સાઇન એમની એમ, રાઈટ? આ બી બરાબર માઇનસ વન છે તો માઇનસ વન લખ્યું, નીચે three, minus minus plus, plus one upon three, and અહીંયા બી આવ્યું પ્લસ વન અપોન થ્રી. હવે આલ્ફા ઇન્ટુ બીટા ગુણાકાર કરીએ શૂન્યનો, right? That c upon a. C શું છે? અચળ પદ છે, અને એ શું છે? એક્સ સ્ક્વેરનો સહગુણક, માઇનસ ફોર અપોન થ્રી. કિંમત અહીંયાથી આવી, સી બરાબર માઇનસ ફોર, એ બરાબર થ્રી. તો this matches with this. એટલે I think આ દાખલો બી તમને ખ્યાલ આવી ગયો. ઓકે, હું નેક્સ્ટ પેજ ઉપર જાઉં છું. What you need to do, તમે વિડીયોને સ્ટોપ કરીને આ દાખલો જાતે સોલ્વ કરવા પ્રયત્ન કરો, નહીં આવડે તો જ વિડીયો આગળ જવા દો. આમાં કન્ડિશન શું બનશે? ગુણાકાર કરો તો ચાર ગુણ્યા પાંચ વીસ, ગુણાકાર કરો તો જોઈએ છે વીસ અને સરવાળો કરો તો જોઈએ છે બાર. I think very easy. દસ દુ વીસ, દસ વત્તા બે બાર. તો હવે આપણે અહીંયા લખી દઈએ, રાઈટ? ચાર એક્સ સ્ક્વેર વત્તા બાર એક્સ વત્તા પાંચ છે, બાર એક્સ જગ્યાએ લખી દઈએ દસ એક્સ વત્તા બે એક્સ, પહેલા બંનેમાંથી કોમન બે એક્સ ઇન્ટુ બ્રેકેટ બે એક્સ વત્તા પાંચ. આ બંનેમાંથી કોમન કરવાની ટેકનિક છે. અને પહેલા બ્રેકેટના પહેલા પદથી ડિવાઈડ કરી દો, બે એક્સ બે એક્સ ઉડી ગયું, રાઈટ? એટલે કંઈ જ કોમન નહીં, વન, રાઈટ? બે એક્સ વત્તા પાંચ, બે એક્સ વત્તા પાંચ અને બે એક્સ વત્તા એક, એક પેલી બાજુ ગયો ઓછા એક અને બે આ બાજુ આવે તો ભાગાકારમાં, પાંચ પેલી બાજુ ગયો ઓછા પાંચ અને આ બાજુ આવે તો ભાગાકારમાં. હવે શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર, તો પહેલા આપણે ગુણાકાર કરીએ છીએ. શું ગુણાકાર થશે? વત્તા પાંચના છેદમાં ચાર, રાઈટ? ઓછા ઓછા વત્તા પાંચ એકા પાંચ, બે દુ ચાર. આમાં તમને ક્વેશ્ચન થાય કે હમણાં તો કમ્બાઇન્ડ બે લખેલું આવી રીતે હતું તો, પણ એ તો સરવાળો હતો, આ ગુણાકારમાં તો ગુણાકાર કરવો પડે. ઓકે, હવે શૂન્યનો સરવાળો કરીએ. હવે આમાં જુઓ બંનેનો છેદ સરખો છે તો કનેક્ટિંગમાં લખી શકાય લસા લીધા વગર. આમ છે તમે લસા લીધો છે, બે અને બેનો લસા ચાર નહીં થાય, બે અને બે લસામાં અમુક ભૂલ કરતા હોય છે. બે આમ લખાય એક એક, તો અહીંયા જાય ને તો લસા, એટલે બંને નંબર જો એકબીજાના ટેબલમાં આવતા તો લસા બદલાઈ જાય. બંનેનો ગુણાકાર જ લસા હોય એવું જરૂરી નથી. બેને કેટલાથી ગુણાકાર કરે તો બે આવે એક, બેને કેટલાથી ગુણાકાર કરે તો બે આવે એક, રાઈટ? તો અહીંયા થઈ જશે માઇનસ ફાઈવ, અહીંયા minus one upon two, minus five minus one minus six upon two and that's minus three, two three Jha six and minus three. હવે આ દાખલો આપણે સૂત્રની રીતે કરીએ. મેં કિંમતો કાઢી લીધી, એ બરાબર ચાર, બી બરાબર બાર, સી બરાબર પાંચ, and then alpha plus beta. અહીંયા બીટા આલ્ફા નહીં લખાય, બી અપોન એ લખાશે, minus b upon a. Okay, હવે બી જે છે તે એક્સનો સહગુણક છે અને નીચે એક્સ વર્ગનો સહગુણક છે. હવે એની કિંમતો મૂકી દઈએ, that's minus three, so minus three અને અહીંયા બી માઇનસ થ્રી મેચેસ, રાઈટ? સરખું મેચ થઈ ગયું. હવે શૂન્ય વચ્ચેનો ગુણાકાર, તમારે બંને રીતે દાખલા પરીક્ષામાં ગણવાના હોતા નથી, આ તો આપણે પ્રેક્ટિસ માટે ગણીએ છીએ. C upon a, right? C છે તે પાંચ અને એ છે તે ચાર, so five upon four. So both the answer matches. I think તમને શૂન્યનો ગુણાકાર અને શૂન્યનો સરવાળાના દાખલામાં પરફેક્ટ સમજ પડી છે. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે હજુ દાખલા ગણીશું આ જ પ્રકારના. Thank you so much for watching this video. See you in the next video.